જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, આપણે કોઈ વ્યક્તિગત માણસને મળવા જવું હોય ક્યારેય પણ, આપણે ગામમાં, હું રાજકોટમાં રહું છું, તો મારે મારા મિત્રોને મળવા જવું હોય, કોઈને પણ મળવા જવું હોય, તો એ પ્રોટોકોલ છે કે આપણે એડવાન્સમાં કહેવું જોઈએ કે હું આવીશ તને મળવા, તું ઘરે રહેજે ભાઈ, નહીં તો ધરમ ધક્કો થાય. તો આ બધા તો દેવસ્થાનોમાં તો પરમ પિતા અને પરમ મા વસે છે. તો આપણે નીકળતા પહેલાં એને કહીને નીકળવું જોઈએ અને જાતી વખતે એની વિદાય લીધા વગર કોઈની પણ, આપણા વડીલ હોય એની વિદાય લઈને જ જવું જોઈએ. તો અમે આજ સુધી, મેં તો ખાસ મેં હેતલે આજ સુધી અમે જેટલા મંદિરો, સાત હનુમાનનું રેગ્યુલર જાઓ, તો અહીંયા પણ અમે દર વખત દર શુક્ર શનિ રવિ એમ જેટલા મંદિરો છે અહીંયા અમે એક વાક્ય બોલી છીએ. એકવાર મેં તમને દેખાડેલું માંડલમાં પણ, આજે હું તમને નરસિંહ મંદિર બહુ સરસ, અને એમાં અમે બોલીને હમણાં નીકળશું. બદ્રીનાથ ધામની યાત્રા નરસિંહ ભગવાનના દર્શન કર્યા વગર અધૂરી છે. તો અમે દર વખતે શું બોલીએ એ તમને હું સંભળાવું છું, તમને મજા આવશે. અમારી ટીમ, અને થોડોક અવાજ મોટો રાખશો બધા, બોલો.
જાતાની જાત્રા, જાતાની જાત્રા, વળતાનો વિસામો, વળતાનો વિસામો, પગ વાળ્યા, પગ વાળ્યા, પાપ ટાળ્યા, પાપ ટાળ્યા, દેવના ઓટલા, દેવના ઓટલા, પુણ્યના પોટલા, પુણ્યના પોટલા, બેઠા તમારા ઓટલે, બેઠા તમારા ઓટલે, પાપ ગયા મારા પોટલે, પાપ ગયા મારા પોટલે, દેખી ધજા, દેખી ધજા, આવજો સાથે, આવજો સાથે, જાય છી ચારધામ, જઈએ ચારધામ, કરજો મેર, કરજો મેર.
નરસિંહ ભગવાન કી જય, જય બદ્રી વિશાલ.